લીંબડી શહેરના રહેણાંક વિસ્તારમાં તસ્કરો દ્વારા બે મકાનમાં ચોરી કરવાની ઘટના સામે આવી છે. જૂની સોસાયટીમાં આવેલ બે મકાનોના તાળા તોડી તસ્કરો રોકડ અને દાગીના સહિતનો મુદ્દામાલ લઈ નાસી છૂટ્યા હતા. લાખોની કિંમતના મુદ્દામાલની ચોરી થયાનું અનુમાન છે. લીંબડી શહેરમાં તસ્કરોના તરખાટની ફરી શરૂઆત થતા શહેરીજનોમાં પણ ભયનો માહોલ છે. ત્યારે ચોરી થતા ભોગ બનનાર પોલીસ સ્ટેશને પહોંચી ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે ચોરોને પકડવા કવાયત હાથ ધરી છે.
મારું નામ મહેશ કુમાર રામજીભાઈ મકવાણા, લીંબડી ગામ. અહીંયા જૂની સોસાયટીમાં મારા સસરા મહાદેવભાઈ ગોવિંદભાઈ પરમાર જેઓ કામ પ્રસંગે બહાર ગયેલ હોવાથી મને આજે સવારમાં પોણા છથી આશરે છ વાગ્યે જાણવા મળેલ કે એમનું મકાન તૂટેલ છે અને દરવાજા ખુલ્લા છે. તેથી જાણ થતાં હું તથા મારા પત્ની અમે આવેલ અને જોયું તો મકાનના મેન ગેટના તાળા તોડી નાખેલ હતા. તિજોરીઓ ચાર તોડી છે, પાંચમી તિજોરી એક પાછળની રૂમમાં તોડી છે અને એમાંથી કિંમતો કિંમતી સામાન જેવી કે ચાંદી પાંચસો ગ્રામ જેવી, એક સો ગ્રામ જેવી બીજું ચાંદી, એમાં છડા, ઝાંઝરી, લક્કી અને પગમાં પહેરવાની વીંટીઓ તથા અમુક વિદેશી કિંમતી ઘડિયાળ તથા ઇમિટેશનની વસ્તુઓ, મોંઘા કપડાં જેવા કે જાકીટ, પછી સાડીઓ, પાનેતર જેવી વસ્તુ અમે જોયેલ તો બધી રૂમમાં વેરવિખેર પડેલ હતું અને આ બધી વસ્તુઓ ગુમ હતેલ ગુમ હતી. અમે તપાસ કરતાં સો નંબર બોલાવીને એકસો બાર નંબર બોલાવીને જાણ કરી પોલીસની હાજરીમાં આ બધી વસ્તુ ચેક કરેલ અને મેં મારા તરફથી અરજી આપેલ છે લીંબડી પોલીસ સ્ટેશનમાં.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.